એસીડીટી અને Gas. એસીડીટી અને Gas છે ને, આજના સમય પ્રમાણે આજનો ખોરાક છે ને એવો થઈ ગયો ને કે આપણને છે ને એસીડીટી અને Gas આના નાના નાના છોકરા હોય ને એને થઈ જાય. તો એસીડીટી અને Gas જો તમને થતો હોય ને તો આ વિડીયો છે ને ધ્યાનથી સાંભળજો, છેલ્લે સુધી જોજો. આ વિડીયોને છે ને જરાય સ્કીપ નથી કરવાનો. એસીડીટી અને Gas સ્વાભાવિક છે, Gas તમને થાય ને એટલે માથું દુખે, ઘડીક થાય ને ત્યાં હાથ દુખે, ઘડીક થાય ત્યાં છે ને પગ દુખે, અને જો Gas માથામાં ચડી જાય ને તો ઘણાયને તો છે ને પિત્તય થઈ જાય. સ્વાભાવિક છે, તમને પિત્ત થઈ જાય એટલે એનો ગુસ્સો તમે કોના ઉપર ઉતારો? બીજા ઉપર ઉતારો કે નહીં? જો તમારે આનાથી બચવું હોય ને તો મારી પાસે છે ને સરળ એક ઘરગથ્થુ ઉપાય છે. એ ઉપાય છે ને ટૂંકમાં તમે બધાય કરી શકો. જો તમને ખાવાનું ના પચતું હોય ને, જેનાથી તમને એસીડીટી અને Gas થાય ને, તો એ ખાવાનું છે ને તમે બંધ કરી દો અને જીભના ખોટા ખોટા હવા જ ના લ્યો તો છે ને તમને એસીડીટી અને Gas નહીં થાય, તમે હરખાએ નીંદર કરી શકશો. એટલે ખોટે ખોટું જે પચતું ના હોય ને ખાવાનું બંધ કરો. ને આવી ને આવી ટિપ્સ જાણવા માટે છે ને અમારી ચેનલને છે ને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને ફોલો કરતા રહેજો.